ભચાઉ વિજપાસર ગાડા માર્ગ પરથી એલસીબીએ 25 લાખનો વિદેશી દારૂ પકડી પાડ્યો હતો. કુલ મળીને 45 લાખનો મુદ્દામાલ સાથે આ મહત્વનું દારૂનું કટિંગ ચાલતું હતું, ત્યારે એલસીબી ત્રાટકી દરોડો પાડ્યો હતો અને 45 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. હવે જોઈએ ભચાઉ તેવા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. ભચાઉના વોન વિજપાસર વચ્ચે 25 લાખનો દારૂ પોલીસે પકડી પાડ્યો હતો. પૂર્વ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચે કાર્યવાહી કરી હતી. દારૂની કુલ મળીને 23,448 બોટલ પકડી પાડવામાં આવી છે. પોલીસે વાહન સાથે કુલ 45 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ભચાઉ પંથકના વીજપાસર વચ્ચે ગાડા માર્ગમાં દારૂનું કટિંગ ચાલુ હતું, ત્યારે એલસીબી પોલીસ ત્રાટકી અને આ 25 લાખથી વધુ કિંમતનો દારૂનો જથ્થો અને અન્ય મુદ્દામાલ મળી 45 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ભચાઉ પોલીસને અંધારામાં રાખીને એલસીબીએ આ ઓપરેશન કરતાં ભચાઉ પોલીસ પર તવાઈ આવી રહેશે તે શંકાને સ્થાન નથી.